એ સાયકલ આ સીટી રે બજાર, મોટર રોડે રોડે જાય, સાયકલમાં હવા નથી ને કપૂર હાલીને જાય. ખરેખર આ મારા છોકરાએ મને એવી સાયકલ ભટકારી છે ને કે નથી સાયકલમાં હવા કે નથી સાયકલમાં બ્રેક. હવે આવી સાયકલ લઈને મારે ક્યાં જવું? ઓહો, છોકરા તું આવી ગયો?
દાદા, હવે
ચમ છોકરા તું અહીં પડે?
તમારું કોમ હતું એટલે.
મારું કામ હતું?
હવે
શું કામ હતું મારું? અને તને સાહેબ ભણાવે કે નહીં ભણાવતા?
ભણાવે હે.
એવું એમ ને?
હવે
બે એકા જેટલા થાય?
2 એકડા 11,
24 એકા?
24,
બે પોચરા?
25.
તબા છોકરા સારું ભણાવ્યો. કયો સાહેબ એ?
એ તો કોક ટકલો ટકલો ને હશે બાડો સાહેબ, ચશ્મા પહેરીને આવે આવડે.
એવું? ના ના, તને સારું ભણાવ્યો. સારું.
હા, મારે કોમ હતું.
શું કામ હતું?
આ હે ને આવકનો દાખલો લેવાનો કીધું હે ને સાહેબે, તો ઓલા સરપંચ ની સહી કરાવ.
સરપંચ મારે એ કાળિયાનું મોઢું જોવું નહીં, પણ આજ હવે તારા લીધે મારે જોવું પડશે, નકર મને કાળિયો લગી રે ગમતો નથી. ચમ કે ઈ એદી હે એદી કેટલા દિવસથી તો નાતો નહીં.
પણ મારે કે સહી કરાયો ને.
એ તો હવે ના છૂટકે કરવી તો પડશે મારે. સારું લાય,
હાલો, આ ભૂલતા નહીં.
સારું અહીં કરાવવાની હે કે?
હવે આઈકને ગમે ત્યાં સહી કરાવી આવજો આવકના દાખલા માટે તો.
સારું
આમ ભૂલતા નહીં હો, નકર સાહેબ ખીજા હે પછી.
હા સારું, એ તો હું કઈ છોકરા જા.
હાલો તો હું જાઉં.
ખરેખર કાળિયાને આજ મારે જોવો નહીં તો હરું પણ જોવો પડશે.
ઓહો
બા
હવે આવો.
કેમ તમે આમ બેઠા હો ચિંતામાં?
હવે મેં આ તમને તમારી ચિંતામાં બેઠો હું, ચમ કે તમને જાનનું રાજકારણ આલ્યું ને તારની મારે ઉપાધિના પોટલા જ છે.
કેમ અમારી ચિંતામાં? રાજકારણ તો બા વાત સાચી, પણ ઓલા કાર્ય હાથમાં જતું રહ્યું ને એ સૌથી ખોટું થયું. બોલો
ઈ જ મને દુઃખ છે ઈ જ, ચમ કે તું 20 વર્ષથી એક ધાર્યો આવતો હતો સરપંચ મેં, પણ હને આવો આવો બે
તાણે. બેહો બેહો ગફુરભાઈ બેહો.
હવે બે એવું નહીં, હું અહીં જ આવ્યો તો.
જે બાજુ તમે જતા હતા એવું.
હવે
શું કઈ કોમ હતું?
હવે
ના ના, હું જ આવ્યો તો સરપંચ ના ઘરે.
તો કાર્યનું ઘરે એમ ને?
હવે ઓલા કાળિયાના ઘરે.
ચમ એ શું કોમ પડ્યું હવે?
હવે મારા છોકરા છોકરા કઈક સહી કરી હશે ને તે કાર્ય લઈને જવું અહીંયા.
હા તો બેહો, મારે જ આવું છે કે હું એ પાડોશીની લઈને આવ્યો, એમને સહી કરવાની
એવું એમ ને?
હવે
હવે. પણ આપણે કગર વગર કરવા પડશે હવે.
ઈ છે ચેવો માણસ ખબર હે?
ઈ રહ્યો એટલો એવો માણસ છે ને કે આપણા વાહ વાળાનો હે ને કામ જ કરે એવો નહીં.
બા, આ 20 વર્ષથી ને હું સરપંચમાં ઉભો તો 20 વખત આવ્યો.
હા,
આ કાર મોટો જેવો જાય ને એવો હું પડ્યો. કેમ તમને ખબર હે? ઓના મગજ છે. આપણા એટલા વાહ વાળા હે ને પૈસા જોઈને એમને મત આલ્યું,
પૈસા ખાઈ ગયા પૈસા.
કેમ કે એમને હે ને છવાનું ખવડાવ્યું ને એટલે.
પણ હવે ખબર પડશે જયારે કામ નહીં થાય ને ત્યારે ખબર પડશે.
હું કેમ કે કાર મોઢા બધાને છવાનું આલ્યું ને બા, એટલે એમને મત આલ્યું.
અલ્યા સવાણું તો સવાણું 500 500 રૂપિયા હાથમાં આલ્યા હતા.
અને આ છે ને છોકરો હતો ને આવતો હતો ને તારે આમ બધીને ઘરી ઘરી ચકલીઓ ફીટ કરી આલી હતી.
તાણે શું
હા ઈ તો
અને એ
તાણે
હાચ.
રહ્યો એક તો 6 મહિના હિન તો નાતો નહીં રહી અને
અલ્યા મોટું હું વાત કરું,
તાણે
સરપંચ મેં આઈને ઊભું છે.
બા તો નોકર રાખશે, બાકી બા આપણે સરપંચમાં હતા એટલે કેવું બધું કામ કરી હાલતા.
કામ તમારું હારું ગયો ભાઈ.
બધું કામ
તાણે પણ આપડા હે ને આપડા ગામ વાળા એ નકટા હે.
ખૂટેલ ખૂટેલ.
નપટા નપટા
તાણે હાથે કઈ પગ ઉપર કોળ્યો લીધો હે.
તો તને હવે ખબર પડે ને એમને બધાને કે 500 રૂપિયા.
તાણે હારું હાલો તો આપણે હવે જઈએ ગફુરભાઈ.
હારું જાઓ અને કગર વગર કઈક કરજે હો.
મને તો હે બા એવું લાગે ને કે કગર કાંઈ નાખું ઢેકાઈ નાખું એ.
ના એવું ના હોય, સરપંચ છે, આપણે સરપંચ ની આમ હાલતા જરૂર પડે એટલે
એટલે આપણું ધાર્યું કામ નહીં કરતો ઈ.
એમ ને તો થોડુંક વાલું વાલું બોલજો.
ઉવે ને આપણને કીડી કીડી સમજે, કીડી કીડી
હવે આપણી જાણ તો ના પાડીને ઉભો રહે કે તમારું કામ નહીં થાય.
ના થઈ જાય, ના સનો થાય કામ.
ઉવે અને આડા હરું બોલે બાઈ જોઈ.
એ તો હું અહીં બેઠો, તમે તારે એવું કઈ કહેજો.
આ તો હે ને આ તો જાણવા પડે ને પાવ ભેગો થાય ને તારે હે ને ભૂકા હો કે કભી.
આ મારા કાકા હજુ ઉતા હે. કાકા, ઓ કાકા,
શું અલ્યા પણ હુવા દે ને ઘડી.
પણ ઉભા તો તમે સરપંચ બન્યા હો ને તમે મોડા લગન હોય એમ ના હેડે કાકા.
તો હવે આપણે સરપંચ બન્યા હે, હુઈ જ રહેવાનું હે ને. હવે શું કામ હે બીજું?
કોમ ના હોય
કોમ તો ઈ થાય, સહી સિક્કા થાય રાખે, પણ હુઈ તો રહેવું પડે ને.
એ વાત તો અમારી હાચી, પણ કાકા ગોમમાં આપણે કોમમાં હોય.
કોમ તો હોય, આખી જિંદગી કરવાનું જ છે ને.
સરપંચ સાહેબ થોડુંક કામ હતું મારે.
એ કોમ હાલ ઘડીક સાઈડમાં રાખો તમે. આ હોય તો બેહો, ઉભા તો, ઉભા તો, બેઠા બેહો, સાઈડમાં બેહો, બેહો અહીંયા. ભુરિયા, ભુરિયા દાંતા લાય ભુરિયા.
હાલો હાલો. હા કાયા એને પેલા દાંતન કરતા નતા તો દાંતન કરતા. અને હવે તો દાંતન કરે.
જો ને વળી ગયો.
મને લાગે છે 2 દી પેલા નાકમાં દાંતન કરે, નાકમાં.
હાચું હાચું જો ને જો નોકરને પાછું ઉપર બેહાર્યો ને આપણે નીચે બેહાર્યો.
આપણે કઈ નોકરી છે
હું 20 વર્ષ રહ્યો તો મેં નોકર રાખ્યો.
ના હો.
અને આ વરસ એક શું રહ્યું તો આ જો નોકર ને બોકર લઈને રખડશે.
સાચું સાચું કે ભાઈ સાચું.
છોકરા બેટી તું સામે જા.
સરપંચ સાહેબ કામ હતું અમારે.
એ કોમ ઘડીક સાઈડમાં રાખો તમે.
સરપંચ કદી આલી હોય તો શીખા.
હા, તું બેહને સોનો મોનો તને ના ખબર પડે આમાં કોઈ.
સારું સારું સારું.
મને રીત નથી કયો.
જા પોણી ડબલું ભરતો હોય, મારે ફોરું થવા જવું પડશે.
આગળ આવ્યો.
નોકર પણ ડબલું મંગાવે છે
કાકા ભાઈ હાચું તમે હે ને જેટલા વાર તમે સરપંચ રાખ્યું હોય ને ત્યાં સુધી તમે કદી નોકર કીધો નહીં.
ડબલું છે ઓલો નોકર પણ ભરાવે.
તો આ કાર મોટો સરપંચ ના કહેવાય.
કેવો હારો સરપંચ, ચાને પૈસા ખાઈ ખાઈને એશ કરે ને હારો.
તો તને હવે મારું કામ થાય.
સરપંચ સરપંચ
મારું ડબલું નતું, મોટું બદલાયો.
એવું હતું એમને ચાલશે.
સરપંચ સાહેબ મારે તો સહી કરી સારું.
એ સાઈડમાં રાખો હાલ તમારી સહી. ચાલુ મારે ફોરું થવા જવું પડશે.
સરપંચ આવી ડબલું જઈ આવો.
એ ડબલું લઈ લે હેડ તું.
મારે આબુ જો ફેરું
આબુ પડશે તારે તો આ ડબલું કોણ પકડશે?
સરપંચ એક વાત કહું, હવે આપણે આમે સંડાસની યોજના ચાલે, ઘરે બનાવજો ને સંડાસ.
હા, હું એને હમણાં આયા વાપરશે ને તો ખાલી ખોટું નહોતું થાહે. એને તો યોજના થવાની છે પણ બધી આપણે લેવાની છે. એવું હોય તું સમજ થોડું.
સારું સારું
હે અરે હે ને સંડાસ કરવા જાય તો એક મોણાને હંગાત લઈ જાય બોલો.
હા જો
આ વરા બે વરા વધારે હે ને તારે નોકરને કોરે મોર ઘુમેરવાનો બોલો.
સાચું સાચું કે ભાઈ
તાણે એક એક કોણ ઉપર હારો નોકર રાખવાનો હે. હડો થઈ સિક્કાનું કરી આવે.
હાથે કહીએ
હમ એમની પાસે જાવ તો પછી નકર નહીં કરી આ લઈ મોટો
પણ એ ફોરું થવા ગયા છે અહીંયા વાહે વાહે જાવ
મેળવો તો નહીં, પીન મારી લેવી હે.
એની હું પિન મારે
હાડો તમે ખરા, તમે હું જ ને ત્યાં મેળવો નહીં આજ.
જાવું હે?
એને ખબર પડે કે ગોમ વાળા કેવા હે.
હા તો હાલો
તો સરપંચ હવે ઝાડવા હતા તે હે આવો. એવું કરું હમ.
હાલો કાકા ભાઈ હાલો.
અલ્યા એ ક્યાં જાવ હે?
એમાં કઈ જાય સરપંચ
સરપંચ તો ક્યાં? શું કામ સરપંચ નું તમારે?
અમારે સહી કરાવી છે.
અલે આ પણ સરપંચ ને ફોરું તો થવા દો અને બધું કામ ઘરે હોય, આગળ કઈ ના થાય.
તમે નોકર નોકર કરેલો. સરપંચ, એ સરપંચ,
અલ્યા એ પણ આમ રાયડું ના હોય, ના હોય, સરપંચ ફોરા થવા ગયા હે.
હા તો પોળા સારા સહી કરશે.
એ સરપંચ, સહી કરવી, સહી કરી આલો.
તારો કયો ઘણું તો હું દઈએ.
અલ્યા પણ એ અહીંયા ફોરા થવા ગયા, અહીંયા શું કરશો તમે?
એ તો તારે તો ઉભો થઈ જાય.
ના થાય એમ સરપંચ ને હજી તમારે મોટું ધોવાનું બાકી છે.
સરપંચ,
એ સરપંચ, સહી કરવી હે.
પાડી લો બોગા આવે તો તમારે.
હું તો કહું કે ભાઈ દારૂ બોગા પાડવું નહીં આવે તો અહીંયા જાવ હે.
ના ના એ સરપંચ, તો અમે અહીંયા પૂકી જાઉં હવે. હાડો.
કહું તો હું તમને ચાંદમાં.
અલ્યા પણ એ શરમ વગર ના અહીંયા ના જાશો. અલ્યા એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
સરપંચ આવતા જશે તો આવે.
તો બરાબર છે હવે.
સરપંચ સાહેબ સહી કરતો સાહેબ.
અલ્યા, તમને ઘરે બેહવાનું નતું કીધું? તમે મારી વાંહે વાંહે દોડી આયા હે, હોરોય થવા દેતા નહીં.
થોડી ઉતાવળ હતી.
એટલે મારે આ થોડુંક એને અમે સહી કરવાની એ કરજો ને.
લાવો લાવો.
સરપંચ, અહીંયા રાખો અહીંયા.
કાકા, કશો વાંધો નહીં. ગમે એવું કામ હોય ને તો આપણા ઘરે આવતું રહેવાનું.
ના ના, હારું, હા, જરૂર પડે.
અને અડધી રાતે કામ પડે ને તો આપણા ઘરે આવતું રહેવાનું.
હારું હારું.
સરપંચ સાહેબ, સાઈ સાઈ કરવી છે.
અમારે હું અમારે સવારે જ કામ પડ્યું,
તમને ઘરે બેહવાનું નતું કીધું?
પણ તમે ના કીધું અમને ઓલા ભાઈને કે અડધી રાતે કામ હોય તો આવજો, અમને સહી કરતો. હાલો હવે
એ હવે તમે હા ઘરે આવજો, હેડો
ઘરે ઘરે હોય કોઈ નહીં, ઘરે ઘરે.
હેડો.
હળો.
જોન જુઓ, એના જેવો ઓલો કાર મોટો આવ્યો તો એટલે એને તરત સહી કરી આલી.
અને પાવ તો કીધું હું કે અડધી રાતે કામ પડે તો અડધી રાતે મારા ઘરે આવજો.
આપણે હવારે કામ પડી તો ઈ કરી હાલતો નહીં. બોલો,
તો એના ભેગા ને ભેગા રખડે તો આપણને હજુ સહી નહીં કરી આલી.
આ તો એને ફોડો તમે જો.
ખોરો હે ને તો હેડો મારા ઘરે તમે.
હુએ આ તો મેલવાની એને.
નહીં મેલું આજ તો. હે સરપંચ, તમે ઓલા ભાઈને સહી કરી આલી, એવી આમને કરી આલી હોત તો?
હમ હમ અલ્યા, એ ભાઈ તો સહી કરી એલાય, પણ હું એને તો સહી ના કરી એલાય.
હા, ચમ?
હું એને કરી આલવાની મારે સહી, પણ શી રીતે ખબર હે?
હા હા,
એકદમ ના હું એને ખૂબ હેરાન કરવાના અમારે.
ચમ હેરાન કરવા છે એટલે?
આ ઓલો ગગો ભાઈ નહીં, ગગો ભાઈ, એ કાળ મોઢો રહ્યો ને, જયારે એ સરપંચ હતો ને સરપંચ, તારે મને આવી રીતે એ તોડાવતા હતા.
હોય હોય, હા, એવો હતો એમ ને,
હોય અહીંયા ઓહે ઓહે તોડ તો હું આખો દાડો, તારે તોય મન સહી ના કરી આલ તો મન જા કે હવે કાલ આવજે રહ્યો તું કે.
તો બરોબર કર્યું તમે. સારું હેડો, ઘરે જઈને ચા પાણી નહીં પીએ.
હેડો હેડો. હવે કોક ફ્રેશ થઈ ગયો હો.
હા
થઈ ગયા કાકા તમે?
ઓવે,
તમે તો પણ જ્યાં નીએ નીએ રે હો કાકા.
ઈ તને ના ખબર પડે, માર કોમ ઘણું હોય.
એવું એમ ને? તો કાકા ખાવાનું બનાવવાનું
ઓવે, ઈ ટેન્શન તું કરમાં, ખાવાનું હું બધું ઓર્ડર માર દઉં હાલ જ.
એવું એમ ને?
ઓવે,
તો મસ્ત મગાવજો.
અરે કમ્પ્લીટ બધું મગાઈ દઉં હું.
હા, વેરો હું અંદર બેઠો.
હારું, તું અંદર બે, હવે ખાવાનું કોઈ બનાવતો નહીં એને.
એ.
એ હારું હેડ.
ગગા ભાઈ, આ તો મેલ
મેલવા નહીં, આ તો પગ પગ હવે બધું ફાડી નાખો. અલ્યા હોય લાકડી હોય હોય હેડો. આજ મેલવા તો નથી એમને વરી કેમ વરી?
ગગા ભાઈ, હવાનો વાય વાય રખડું માર પર સહી કરવા હતું
હું કેટલું કામ ખોટી કરીને આવ્યો. હાલો તમે ખાલી હેડો.
તો તને હાલો.
ભુરિયા, આપડે ઓલું કોમ થોડુંક બાકી.
હા સરપંચ
કરી આલવાની હે કે નહીં?
તમારે સહી કરી આલવાની હે કે નહીં?
એટલે તમે ધોકા લઈને કેમ આયા હે?
એ ધોકા લઈને ભલાય, તમે સહી કરી આલવાની હે કે નહીં ઈ કો કરે મને ખાલી.
એટલે ધોકા લઈને કેમ મને ખબર હે?
સહી મારે તમને કરી આલવાની હે, પણ મારે હજુ ખાવાનું બાકી હે.
તો કરી આલો.
એ ખાવાનું પછી અમને હવાના તમે બકાવો, હવાના અમને મોહે લઈને રખડો હો.
અલે એ સરપંચ સામે ઊંચા અવાજે નહીં બોલવાનું હો.
બોલા હે ચારના તમે સહી નહીં કરી આલતા ને એટલે.
ઓ કારી વાળા ને ત્યાં તો ઘડીકમાં શી કરી આલી.
નહીં નહીં સહી કરી આલવી, નહીં સહી કરી આલવી, ઉપડો ઉપડો, સહી કરી આલવી.
તાને ગફુરભાઈ, તમે ખાલી હે ને ઓને વાતે વળગાવો તો હું એક હે ને વિચાર હે મારી પાસે, હું એ ભમાવા નાડો.
હા, એવું? હાલો હાલો. સરપંચ સાહેબ, સરપંચ સાહેબ, આમાં હે ને મારે સહી કરવી છે, મને સહી કરી આલો ને.
હા, સહી તમને કરી આલવાની હે, ના શું પાડી મેં. હા,
હું નતા કરી આવતા હે. ગફુરભાઈ ભાગો
ભાગો.
ભાગો, મેળવાના નહીં.
હાજી રહ્યો.
એને તો હું છોડવાનો તો નહીં.
આવતા નહીં લાગતા હવે.
ફોન કર તું સાહેબ ને ફોન કર.
હા, લો સરપંચ, ફોન કરો. સાહેબને ફોન કર્યો.
હાલો, હા કહું સાહેબ, હા હું સરપંચ બોલું છું. હવે મારી માથે હુમલો થઈ ગયો છે. હવે તમે હાલને હાલ સિક્યુરિટી મેલો. હવે તાત્કાલિક મેલો. એ સારું, હાલ જ આવે સાહેબ.
ભાગ ગંગા ભાગ, આ તો ઈ પહેરવા નથી.
ગફુરભાઈ, એમને મેળવાના તો ધોળું પડશે ને. ભાગો જલ્દી, હાલો ગફુરભાઈ ભાગો.
ભાગ ગંગા ભાગ, આ તો મેળવો નથી.
હા.